porbandar શહેરમાં ગાય, ખોટિયા સહિતના રખડતા ભટકતા પશુઓનો બેફામ ત્રાસ જોવા મળી રહ્યો છે. અનેક લોકો આવા પશુઓની હડફેટે ચડી ઇજાગ્રસ્ત બની રહ્યા છે, ત્યારે વધુ એક આધેડ પશુના કારણે ઇજાગ્રસ્ત બનતા સારવારમાં ખસેડાયા છે. porbandar હોમગાર્ડમાં ફરજ બજાવતા જયસુખગીરી જસમતગીરી રામદત્તી ગત રાત્રે સ્કૂટર પર પોતાની ફરજ બજાવવા કમલાબાગ પોલીસ મથકે જઈ રહ્યા હતા, ત્યારે છાયા વિસ્તારમાં જમાતખાના નજીક તેના સ્કૂટર આડે આખલો ઉતર્યો હતો, જેના કારણે અકસ્માત સર્જાતા તેઓને ઈજા થઈ હતી. આથી સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
હું જયસુખગીરી જસમતગીરી રામદત્તી કાલે રાત્રે દસ ને ત્રીસ મિનિટે કમલાબાગ પોલીસ સ્ટેશને મારી ડ્યુટી કરવા જતો હતો, ત્યારે રસ્તામાં ખૂટીઓ આડે આવતા મારું સ્કૂટર તેમાં ભટકાણું અને મને ફ્રેક્ચર થઈ ગયેલ છે.
કઈ જગ્યાએ ભાગ્યું?
છાયા જમાતખાના.
તમે કેવા નોકરી કરો, શું નોકરી કરો?
હોમગાર્ડ, હોમ હોમગાર્ડમાં છે.
અને કેમાં જતા હતા?
હું મોટરસાયકલમાં.
porbandar મહાનગરપાલિકા બન્યા બાદ પણ શહેરમાં રખડતા પશુઓનો આતંક યથાવત જોવા મળે છે. અવારનવાર આખલા હડફેટે લોકોને ઈજાના બનાવ બને છે, ત્યારે મહાનગરપાલિકાએ આ બાબતમાં ગંભીર થઈ કામગીરી કરવી જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.